નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, આજના દિવસોમાં સેવાના નવા પ્રકલ્પો શરૂ થયા છે, જેમ કે ચક્ષુદાન, દેહદાન, અંગદાન, ચામડીનું એટલે કે સ્કિન ડોનેશન, રક્તદાન. આજના દિવસોમાં હવે આ પ્રકારના દાનની વધુ જરૂર છે, એટલે લોકોએ થોડું જાગૃત થવું પડે અને આ પ્રકારનું દાન વધુ થાય એવા પ્રયાસો કરવા પડે. ઘણી બધી એવી સંસ્થાઓ છે આપણે ત્યાં જે આ બધી પ્રવૃત્તિ કરે છે, જેમ કે અંગદાનની, ચક્ષુદાનની, દેહદાનની. અને રાજકોટમાં એક બહુ મોટું નામ એટલે જનકલ્યાણ સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ અને એના ઉમેશભાઈ મહેતા. આ સંસ્થા ખૂબ મોટું કામ કરે છે અને એ દિવસે દિવસે આ ક્ષેત્રમાં વધુમાં વધુ દેહદાન થાય, ચક્ષુદાન થાય એવા પ્રયાસો કરે છે. ઉમેશભાઈ અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. ઉમેશભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્તે.
ઉમેશભાઈ, સૌથી પહેલાં તો એ જણાવો કે જનકલ્યાણ જે આપણું ટ્રસ્ટ છે, સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ, એની પ્રવૃત્તિનો જે વ્યાપ છે એ કેટલો છે, ક્યાં ક્યાં સુધી, કઈ કઈ પ્રકારની પ્રવૃત્તિ આપણે કરીએ છીએ?
અમે જનકલ્યાણ ટ્રસ્ટની શરૂઆત 2016માં કરી છે.
બરાબર.
હું આકાશવાણીમાં એન્જિનિયર હતો, 19માં નિવૃત્ત થવાનો હતો, એટલે એ પહેલાંથી મેં પ્રવૃત્તિ શરૂ કરી અને ધીમે ધીમે વ્યાપ વધારો કર્યો.
બરાબર.
અને રાજકોટમાં ચક્ષુદાનની પ્રવૃત્તિ પહેલાં એટલી બધી નહોતી અને હવે ધીમે ધીમે વધી છે, તો એને માટે હું સતત પ્રયત્ન કરતો રહું છું.
બરાબર.
અમે અંગદાન, ચક્ષુદાન, દેહદાન, સ્કિન ડોનેશન જેવી પ્રવૃત્તિ કરીએ છીએ અને જેની દુકાન રાજકોટ, ગુજરાત કે ભારતમાં નથી એનો વધુ વધુ પ્રચાર, લોકોમાં જાગૃતિ થશે એને માટે અમે સતત પ્રયત્ન કરતા રહીએ છીએ.
બરાબર. જી ઉમેશભાઈ, રક્તદાન માટે તો હજી લોકો ઠીક ઠીક જાગૃત છે, ચક્ષુદાન માટે નથી, અંગદાન માટે બહુ જ ઓછા છે, સ્કિન ડોનેશન માટે તો લગભગ નથી એમ કહેવાય. તો તમે કેવી રીતે લોકોને કન્વિન્સ કરાવો, કેવી રીતે સમજાવો? તમારો ટૂંકમાં તમારી ટ્રીક શું હોય છે લોકોને એક સેવા માટે તૈયાર કરવાની?
હા, લોકોને એને માટે કોઈ પણ ચક્ષુદાન થાય તો એમાં બેસણામાં જાઉં છું.
અચ્છા.
બેસણામાં જઈ અને એમાં 3થી 4 મિનિટમાં ચક્ષુદાન કોણ કરી શકે, સ્કિન ડોનેશન કોણ કરી શકે, દેહદાન કોણ કરી શકે એના માટે સમજાવું છું. સમજાવીને પછી 5 ગાયત્રી મંત્ર બોલું, 5 મૃત્યુંજય મંત્ર બોલું અને માહિતીસભર પેમ્પલેટ છે એનું હું વિતરણ કરું છું કે આવા માહિતીસભર પેમ્પલેટ મેં અત્યાર સુધીમાં 80,000 કરતાં વધુ પેમ્પલેટનું વિતરણ કરેલ છે. તો આ ખૂબ જ જાગૃતિ માટે જરૂર છે અને રાજકોટમાં દરેક જગ્યાએ વધુમાં વધુ લોકોને ખબર પડે એના માટે સતત પ્રયત્ન કરતો રહું છું.
વાહ વાહ. બરાબર.
સૌથી પહેલાં લોકમેળામાં મેં કામ શરૂ કર્યું હતું.
અચ્છા.
લોકમેળામાં સ્ટોલ રાખી 5 દિવસ સુધી સતત અમે સંકલ્પ પત્ર ભર્યા અને લોકોને માહિતીસભર પેમ્પલેટ આપીએ, ત્યાં 10-12 જણા ભેગા કરી અને લોકોને સમજાવીએ. એટલે 2017થી દર વર્ષે લોકમેળામાં હું આ જાગૃતિ માટે પ્રયત્ન કરું છું. અને 17, 18, 19, 20, 21માં મેળો નહોતો થયો, પણ 21માં મેળો નહોતો થયો પણ લગભગ બધું ખુલી ગયું હતું, જનજીવન સામાન્ય હતું. એટલે મેં શરૂઆતમાં ઊભા રહી અને બેનર રાખી અને ઊભા રહેવાનું ફાયર બ્રિગેડે, અને લોકોને સાંજે 5થી 7 2 કલાક ઊભા રહેવાનું. દરેક ફાયર બ્રિગેડે ઊભા રહ્યા અમે. ફાયર બ્રિગેડ પૂરા થયા પછી શ્રાવણ મહિનો આવ્યો એટલે સોમવારે શંકર ભગવાનના મંદિરે, શનિવારે હનુમાનજીના મંદિરે, મંગળવારે માતાજીના મંદિરે સાંજે 2 કલાક ઊભા રહેવાનું અને લોકોને જાગૃતિ માટે પ્રયત્ન કરવાનો. એટલે આ રીતે વધુમાં વધુ અમે પ્રયત્ન કર્યો છે.
ઉમેશભાઈ, તમે કીધું કે તમે બેસણામાં જઈને અલગ અલગ વાતો કરીને લોકોને સમજાવો કોણ કરી શકે ચક્ષુદાન, કોણ અંગદાન કરી શકે. તો અત્યારે અમારા દર્શકોને પણ ખાસ સમજાવી દો રક્તદાનથી માંડી, કારણ કે ઘણી બધી મનમાં ભ્રમણા હોય છે, કલ્પના હોય છે કે આમ થઈ જાય, તેમ થઈ જાય, આ ન કરાય, કેટલી બધી ધાર્મિક માન્યતાઓ, શ્રદ્ધા, અંધશ્રદ્ધા હોય. તો દર્શકોને પણ સમજાવી દો કોણ ચક્ષુદાન કરી શકે, કોણ અંગદાન કરી શકે, કોણ સ્કિન ડોનેશન કરી શકે, એ દર્શકોને પણ કહી દો.
સૌથી પહેલા રક્તદાન આવે. રક્તદાન કોઈ પણ રક્તદાન કરી શકે, 18 વર્ષથી ઉપર અને 50 વર્ષથી નીચે સુધી લેડીઝ કરી શકે, 18 વર્ષથી ઉપર અને 60 વર્ષ સુધી જેન્ટ્સ રક્તદાન કરી શકે. 3 મહિના કરતા વધુ સમયે રક્તદાન કરી શકાય. મેં પોતે 30 વાર રક્તદાન કરાવેલ છે.
વાહ વાહ.
અને રક્તદાન કરાવ્યા પછી રક્તદાન કેમ્પ પણ હું રાખું છું. મારા દીકરાના લગ્નમાં મેં રક્તદાન કેમ્પ રાખ્યો હતો અને એનું દીકરો અને વહુ બંનેની રક્તતુલા કરી હતી રિસેપ્શનમાં.
ક્યા બાત.
આ સમાજમાં જાગૃતિ કદાચ સૌરાષ્ટ્રમાં પેલો દાખલો હોય છે કે દીકરો અને વહુ એના રિસેપ્શનમાં રક્તતુલા કરી હોય. આગલે દિવસે રક્તદાન કેમ્પ, બીજે દિવસે રક્તતુલા કરી હતી. અને અત્યાર સુધીમાં 40 રક્તદાન કેમ્પ મેં કરાવેલા છે. 41મો રક્તદાન કેમ્પ સુપેડીમાં 5/10 છે.
અચ્છા અચ્છા
એમ. અને 1500 કરતા વધુ બોટલ રક્તની એકત્રિત કરેલ છે. રક્તદાન એ જીવિત વ્યક્તિ કરી શકે. એવી રીતે અંગદાન, અંગદાન પણ જીવિત વ્યક્તિ કરી શકે. આઈસીયુમાં હોય એવું બધાને ખબર છે, આઈસીયુ પછી સીસીયુ, ક્રિટિકલ કેર યુનિટ એમાં હોય અને વેન્ટિલેટરમાં હોય, તો વેન્ટિલેટરમાં છે તો એનો અર્થ એ થયો કે મગજને ખબર નથી પડતી શ્વાસ લેવો જોઈએ અને શ્વાસ બહાર કાઢવો જોઈએ. બાકીના અંગો સારી રીતે કામ કરે છે. તો એવા સમયે એનું મગજ કામ નથી કરતું તો એના પરિવારને પૂછવામાં આવે કે અંગદાન કરવું છે? જો પરિવાર હા પાડે તો અંગદાન થઈ શકે. એમાં હૃદય, બંને કિડની, લીવર, પેનક્રાઇસ અને ફેફસા આટલી વસ્તુનું દાન કરી શકાય છે. અને એ દાન કર્યા પછી સ્કિન ડોનેશન થયા અને ચક્ષુદાન કરી શકાય. આ રીતે એની મોટી સેવા મળે છે. રાજકોટમાં 114 અંગદાન થયા છે.
હમ
એમાં 113મું અંગદાન અમારા જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા થયું છે.
અચ્છા.
એ આ રક્તદાન અને અંગદાન એ જીવિત વ્યક્તિ કરી શકે.
હમ
એના પછી અવસાન થાય, અવસાન થાય એના 6 થી 8 કલાકમાં ચક્ષુદાન થાય, સ્કિન ડોનેશન થાય અને દેહદાન થાય.
હમ હમ બરાબર.
ચક્ષુદાન બધું અવસાનના 6 થી 8 કલાકમાં કરી શકાય છે.
હમ હમ
એટલે અમને જાણ કરે તો 1 કલાકમાં અમે ચક્ષુદાન કરાવીએ છીએ.
બરાબર.
રાત હોય કે દિવસ, દિવસ હોય તો ટ્રાફિક હોય, આવતા પહોંચતા વાર લાગે, અને રાતે સૂતા હોય એટલે ઉઠીને પહોંચતા વાર લાગે.
હમ હમ હમ
પણ મને જાણ કર્યા પછી 1 કલાકમાં ચક્ષુદાન મેં કરાવ્યા છે.
વાહ વાહ.
હમણાં છેલ્લું ચક્ષુદાન રાતે 2 વાગે મને ફોન આવ્યો હતો, 3 વાગે ચક્ષુદાન થઈ ગયું હતું.
હમ વાહ, ખૂબ સરસ.
એટલે અને અત્યાર સુધીમાં 569 ચક્ષુદાન જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા થયા છે.
હમ વાહ વાહ વાહ.
જાન્યુઆરી 24માં 22 ચક્ષુદાન, ફેબ્રુઆરી 24માં 26 ચક્ષુદાન થયા છે અને ટોટલ મળી અને 569 ચક્ષુદાન જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા થયા છે.
હમ હમ હમ
એટલે સૌરાષ્ટ્રમાં લગભગ અમારું ટ્રસ્ટ મોખરે છે.
બરાબર. વાહ.
ચક્ષુદાન પછી સ્કિન ડોનેશન.
હમ
સ્કિન ડોનેશન એટલે એમાં ચામડી લેવામાં આવે છે, છાતીમાંથી, વાસામાંથી, હાથમાં કોણી સુધી, પગમાં ગોઠણ સુધી ચામડી લેવામાં આવે છે અને ચામડી લઈ અને એને -70 ડિગ્રી ફ્રીજમાં રાખવામાં આવે છે.
હમ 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 બરાબર.
એ ફ્રીજમાં રાખેલી ચામડી 4 થી 5 વ્યક્તિને ઉપયોગી થાય છે અને એ 2 વર્ષ સુધી સાચવી શકાય છે.
બરાબર. હમ
એટલે એક વ્યક્તિની લીધેલી ચામડી 4 થી 5 વ્યક્તિને ઉપયોગી થાય છે.
વાહ.
અને કોઈને ચામડી સામાન્ય રિકવરી આવતા 8 થી 10 મહિના થાય છે, પરંતુ સ્કિન ડોનેશનથી આપેલી ચામડીમાં 2 થી 3 મહિનામાં તે વ્યક્તિ નોર્મલ થઈ જાય છે અને સમાજમાં પણ પોતાનું કામ કરી શકે છે.
બરાબર. હમ બરાબર.
એટલે સ્કિન ડોનેશન ખૂબ જ જરૂરી છે.
હમ
મેં 20 સ્કિન ડોનેશન કરાવ્યા છે.
વાહ.
અત્યાર સુધીમાં 20 સ્કિન ડોનેશન કરાવેલ છે અને એમાં એક સ્કિન ડોનેશન સવારે 4 વાગે રીબડામાં હતું તો 5 વાગે સ્કિન ડોનેશન થઈ ગયું હતું.
હમ બરાબર.
એટલે રાતે પણ અમે ટીમ મોકલીએ છીએ અને સ્કિન ડોનેશન થઈ જાય છે.
હમ હમ બરાબર.
એવી રીતે દેહદાન, દેહદાન પણ ખૂબ જ જરૂરી છે.
હમ
રાજકોટની બધી મેડિકલ કોલેજમાં દેહદાન સ્વીકારાય છે અને મેં આપેલા છે.
હમ
એક દેહદાનથી 20 નવા ડોક્ટરો તૈયાર થાય છે.
વાહ.
એટલે આ દેહદાન એ ખૂબ જ જરૂરી છે.
હમ
56 દેહદાન મેં કરાવેલા છે એમ.
વાહ વાહ વાહ, ખૂબ સરસ.
એટલે આ દેહદાનથી સમાજમાં ખૂબ જ જાગૃતિની જરૂર છે.
હમ
ગઈકાલે જ મારે એક વાત ચાલે છે, ભાટિયામાં એક દેહદાન કરવાનું છે.
હમ
100 વર્ષના માજી છે, એનું દેહદાન કરવાનું છે અને એના નજીક સુપેડી છે, તો સુપેડીનું દેહદાન કરાવી મારે એની સાથે વાતચીત ચાલુ છે.
હમ હમ
2 થી 3 દિવસમાં એ 57મું દેહદાન થશે. એટલે સમગ્ર ગુજરાતમાં મારો વ્યાપ છે અને સમગ્ર ગુજરાતમાં ગમે ત્યારે ચક્ષુદાન, દેહદાન, સ્કિન ડોનેશન કે અંગદાન હું કરાવી શકું છું.
વાહ. બરાબર. ઉમેશભાઈ, ખૂબ સરસ અને બહુ મોટું કામ તમે તમારું ટ્રસ્ટ કરી રહ્યું છે. અચ્છા, લોકોને કન્વિન્સ કરાવવા કેટલા અઘરા હોય છે? કારણ કે લોકોને આ બધું ગળે ના ઉતરે ને લોકોના મનમાં ભ્રમણા હોય. ચક્ષુદાનની વાત આવે તો મને ખબર છે કે એક સામાન્ય અંદરથી એક અંદરનો જે પાર્ટ છે એ જ કાઢવાનો હોય, પણ લોકોને એમ છે કે આખી આંખો વીખી નાખે ને આંખો કાઢી નાખે ને જે વ્યક્તિનું મૃત્યુ છે એની લાશ બેડોળ થઈ, એવું કંઈ હોતું નથી.
હા, ના, કાંઈ નથી.
પણ લોકોના મનમાં ભ્રમણા છે. તમારે લોકોએ ચક્ષુદાન માટે આટલું મહેનત કરવી પડે, અંગદાન માટે તો બહુ કરવી પડે, સ્કિન ડોનેશન માટે કરવી પડે, તો લોકોને તમે કેવી રીતે કન્વિન્સ કરાવતા હો છો?
અમે લોકોને મિટિંગ કરી અને સમજાવીએ છીએ અને વારંવાર પેમ્પલેટ આપી વિતરણ કરીએ છીએ, એમાંથી સમજાવીએ છીએ. અને અમારી ઓફિસ છે ઢેબર રોડ ઉપર પૂનમ ફર્નિચરની બાજુમાં ઓફિસ હોય છે. સાંજે 5 થી 8 દરરોજ ખુલ્લી હોય છે. એટલે ત્યાં ઘણીવાર મિટિંગ રાખી અને લોકોને સમજાવીએ છીએ અને કહીએ છીએ. અને બધા બેસણામાં જાઉં છું તો બેસણામાં 125થી 150 માણસ હોય.
હા,
569 બેસણામાં ગયો છું, એટલે ત્યાં 125થી 150 માણસ હોય તો એટલે લગભગ 70 થી 80 જણા માણસોને મેં વ્યક્તિગત સમજાવ્યા છે.
બરાબર. હમ હમ
અને દરેક બેસરામાં પછી મારી પડખે ટોળું થઈ જાય, આનું શું થાય, આનું કેમ થાય, ત્યારે વ્યવસ્થિત એને સમજાવવું છું.
હમ હમ
માત્ર સફેદ ભાગ લેવામાં આવે છે, આંખમાંથી સફેદ ભાગ લઈ અને તેને ફ્રીજમાં રાખવામાં આવે છે અને તે 24 થી 48 કલાકમાં તેનો ઉપયોગ થઈ જાય છે અને 7 દિવસ સુધી તે સાચવી શકાય છે, પછી વાંધો નથી આવતો.
બરાબર. હમ
પણ એ લીધેલી આંખ છે એ 24 થી 48 કલાકમાં બીજાને ઉપયોગી થઈ જાય છે.
બરાબર.
અને એની જાગૃતિ માટે મેં મોટો કાર્યક્રમ સ્મશાનમાં કર્યો છે. અત્યાર સુધી લગભગ બીજી કોઈ સંસ્થાએ સ્મશાનમાં કાર્યક્રમ નથી કર્યા.
હમ હમ
વિવિધ જગ્યાએ, વિવિધ સંસ્થાઓમાં અને વિવિધ સ્થળોએ કર્યા છે, પણ સ્મશાનમાં નથી કર્યા.
હમ
મેં 6 દિવસ સ્મશાનમાં કાર્યક્રમ સવારે 8 થી 12, સાંજે 4 થી 8, રોજના 9 કલાક સ્મશાનમાં કામ કર્યું છે.
હમ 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 હમ
અને 2 દિવસ રામનાથપરા, 2 દિવસ બાપુનગર સ્મશાન, 2 દિવસ મોટા મવા સ્મશાન.
હમ
અમે 9 કલાક ઉભા રહેતા, બોર્ડ અને બેનરો લઈને ઉભા રહીએ.
હમ
કોઈ દેહદાન માટે, અરે અવસાન માટે, અગ્નિદાહ માટે આવે તો એને પૂછીએ કે તમારે ચક્ષુદાન કરવું છે?
હમ હમ
જો હા પાડે તો એને 15 થી 20 મિનિટમાં અમે ચક્ષુદાન કરાવ્યા છે.
વાહ.
અને અમે ટીમે ત્યાં ઊભી રાખતા, એ હા પાડે એટલે 20 મિનિટમાં ચક્ષુદાન થઈ જાય.
હમ વાહ.
એવા 6 દિવસના કાર્યક્રમમાં 7 ચક્ષુદાન અમે સ્મશાનમાં કર્યા છે. અને આના દીપ પ્રાગટ્યમાં મેં મેયરશ્રીને બોલાવ્યા હતા અને ડેપ્યુટી મેયર દર્શિતાબેન શાહ ત્યારે હતા, ત્યારે એ પણ આવ્યા હતા.
ખૂબ સરસ. હમ હમ હમ
વિવિધ સંસ્થાઓ, બોલબાલાના જયેશભાઈ આવ્યા હતા, દીકરાનું ઘર વૃદ્ધાશ્રમના મુકેશ દોશી આવ્યા હતા, મિત્તલભાઈ ખેતાણી આવ્યા હતા, ધીરુભાઈ કાનાબાર આવ્યા હતા.
હમ હમ હમ
એટલે આવી વિવિધ સંસ્થાઓના આગેવાનો, કોઈ મંગળવારે આવે, કોઈ બુધવારે આવે, કોઈ ગુરુવારે આવે. આઈએમએના પ્રેસિડેન્ટ અને સેક્રેટરી આવ્યા હતા, રામકૃષ્ણ આશ્રમના સંતો આવ્યા હતા, બધા આવ્યા હતા અને અમને પ્રોત્સાહિત કર્યા હતા. અને ત્યારે અમારું રોજે રોજ છાપવામાં આવતું કે ચક્ષુદાન, દેહદાન થાય છે, સ્મશાનમાં થાય છે.
બરાબર. હમ
એટલે આ ખૂબ જ જાગૃતિ અમારે થઈ. એ પછી એમને ઓફિસ મળી અને ઓફિસ મળી ત્યારથી અમારું કામ ઘણું બધું આગળ વધ્યું છે. અને સમાજમાં ઘણી બધી ફોને મને આવે, રાજકોટના દરેક સ્મશાનમાં મારા સ્ટીકરો લાગેલા છે, રાજકોટની બધી જ સબવાહિનીમાં મારા સ્ટીકરો લાગેલા છે, રાજકોટના પોસ્ટમોર્ટમ રૂમમાં પણ મારા સ્ટીકરો લાગેલા છે.
હમ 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 બરાબર.
અને ઘણીવાર 100 કે 101માં ફોન કરો સબવાહિની બોલાવવા માટે, તો એવી રીતે ચક્ષુદાન કરવું હોય તો 100 કે 101માં ફોન કરો તો મને ફોન બુક આવે છે.
હમ હમ
અને એમ ઘણા ચક્ષુદાન મારે ફાયર બ્રિગેડને કારણે પણ થયા છે.
અચ્છા ઉમેશભાઈ, હવે આવતા દિવસોમાં શું આપણે કોઈ નવી સેવા હાથ ઉપર લઈએ છીએ અથવા તો આ જે સેવા આપણે કરીએ છીએ એમાં કંઈ આગળ ડેવલપમેન્ટ કરવાનું છે કે મનમાં શું આઈડિયા છે આવતા દિવસોનો?
અમે આ જે સેવા છે આની દુકાન રાજકોટ, ગુજરાત કે ભારતમાં નથી.
હમ
રક્તદાન, ચક્ષુદાન, દેહદાન, સ્કિન ડોનેશન, અંગદાન, પણ આની સાથે બીજી સંસ્થાઓ પણ ઘણી બધી પ્રવૃત્તિ કરે છે.
હમ જી.
તો એવી પ્રવૃત્તિ અમે પણ કરીએ છીએ.
હમ
જાન્યુઆરીમાં ધાબળા વિતરણ કરીએ છીએ, શિયાળામાં ધાબળા વિતરણ કરીએ છીએ, ઉનાળામાં સ્લીપર વિતરણ કરીએ છીએ, સાતમ આઠમ દિવાળી જેવા તહેવારમાં મીઠાઈ ફરસાણ વિતરણ ઝૂંપડપટ્ટીમાં અથવા કોઈ બિલ્ડિંગ મોટું ચાલતું હોય તો ન્યાયના કારીગરોને, મજૂરોને અમે મીઠાઈ ફરસાણ વિતરણ આપીએ છીએ.
હમ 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 હમ
આ વખતે ઉનાળામાં અમે છાશ વિતરણ કરી હતી.
બરાબર.
સવારે 7:30 વાગે અમે ઊભા રહેતા અને લાંબી લાઈન થઈ જતી.
હમ
રોજની 3000 રૂપિયાની છાશ અમે આપતા અને એમાં ઘટી પછી 3500ની છાશ આપતા.
હમ બરાબર.
42 દિવસમાં 1,02,000ની છાશ અમે આપી.
વાહ વાહ, ખૂબ.
એટલે આ છાશ વિતરણ કરી અને લોકોને ઠંડક ઘણી મળે અને 2 લીટર ભરી દેવાનું અને 8-9 વાગે મજૂર કામે જતા હોય એટલે અમે 7:30 આપીએ, એટલે પેલા એ જઈ અને પછી મજૂર કામ કમાય જઈ શકે, બરાબર.
હમ હમ બરાબર.
અને આ વખતે બુક બેંક પણ અમે શરૂ કરેલ છે.
હમ
5માંથી 12મા સુધીના તમારે છોકરો 7મામાં પાસ થયો હોય તો 7માના ચોપડા મને તમે આપી જાઓ, હું તમને 8માના ચોપડા આપું.
હમ બરાબર.
તમે 7માના આપો તો પસ્તીમાં 20 રૂપિયા કે 30 રૂપિયા આવે, પણ મને આપો, હું તમને 8માના ચોપડા આપું.
હમ હમ
આ રીતે બુક બેંક અમે શરૂ કરી છે, આ વર્ષે જ શરૂ કરી છે અને 30 છોકરાઓને અમે આપી છે.
હમ
આવતે વર્ષે વ્યાપ ઘણો વધશે અને 5માંથી 12મા સુધીના દરેક દીકરા દીકરીઓને અમે બુક બેંકમાં એને લાભ આપીએ છીએ.
બરાબર. હમ
અને બુક બેંક અને સાથોસાથ પૂઠા પણ આપીએ છીએ કે બુક બેંકમાં સચવાઈ જાય કે આવતે વર્ષે અમને પાછી આપે તો અમે બીજાને દઈ શકીએ.
બરાબર. હમ બરાબર.
તો આ પણ સમાજમાં શૈક્ષણિક જાગૃતિ પણ ખૂબ જ જરૂરી છે.
જી જી ઉમેશભાઈ, બહુ સરસ કામ તમે લીધું છે હાથમાં, એટલે આ સેવાની સાથે સાથે સરસ્વતી સેવા જેને કહેવાય કે પુસ્તકોની સેવા પણ કરો છો. અચ્છા, દર્શકોને એક સરસ અપીલ કરી દો અને ખાસ કરીને આમ તો તમે વચ્ચે કીધું જ છે કે ભાઈ આ કંઈ અઘરું નથી, તમે એક ફોન કરો તો આ બધું દાન તમે લોકો જ કરી દો છો. પછી હજી લોકો ક્યાંક ડરતા હોય છે અથવા તો મનમાં થોડી ઘણી શંકા હોય છે. એક દર્શકોને સરસ મજાનો સંદેશો આપી દો અને અપીલ કરી દો.
હા, કોઈ પણને બીવાની કાંઈ જરૂર નથી. આ જન્મમાં તમે સેવા કરશો તો આવતા જન્મમાં એનું ફળ મળશે.
બરાબર છે.
અને સેવા જ છે, આપણે જીવતા ખૂબ સેવા કરી છે અથવા બીજા પાસે કરાવી છે, તો આપ પણ જાઓ ત્યારે સેવા કરતા જાઓ. ચક્ષુદાન, દેહદાન, સ્કિન ડોનેશનનો સંકલ્પ કરો. અમારી ઓફિસે સાંજે 5 થી 8 ખુલ્લી હોય છે, ત્યાં પંડ્યાભાઈ કાયમ આવે છે અને એ સેવામાં હું હોઉં કે ન હોઉં, પંડ્યાભાઈ તો હોય જ છે, તો ગમે ત્યારે આપ આવી શકો છો અને સંકલ્પ કરી શકો છો. અને એને માટે ગમે ત્યારે મને ફોન કરજો. મારું સરનામું ગીતાનગર 1માં રહું છું, ઢેબર રોડ પર મારી ઓફિસ છે અને મારો ફોન નંબર છે 9428506011, 9428506011. ગમે ત્યારે મને સંપર્ક કરજો. મને રાત્રે પણ ફોન કરો, એમાં કોઈ વાંધો નહીં. મારો ફોન 24 કલાક ચાલુ હોય છે અને ગમે ત્યારે આ સેવામાં આપ જોડાઓ એવી હું સર્વને અપીલ કરું છું. નમસ્તે.
જી ઉમેશભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો, તમે આજે સ્ટુડિયો પર આવ્યા અને આટલી સરસ વાતો અમારા દર્શકો સમક્ષ રજૂ કરી. દર્શક મિત્રો, જનકલ્યાણ સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટની પ્રવૃત્તિઓ ઉમેશભાઈ અને એમની ટીમ જે રીતે કરી રહી છે, તો આપણે પણ ચોક્કસપણે આ જે નવતર પ્રકારના સેવા પ્રકલ્પો છે એમાં જોડાઈએ, ચક્ષુદાન કરીએ, દેહદાન કરીએ, સ્કિન ડોનેશન કરીએ, રક્તદાન કરીએ અને અંગદાન માટે પણ એ લોકો સરસ ઝુંબેશ ચલાવે છે, એમાં પણ આપણે જોડાઈએ. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર, નમસ્કાર.